ગામડું હતું ગોવિંદપુર, જ્યાં ખેતરોની હરિયાળી અને પવનની લહેરો ગામનું ગૌરવ હતું. આ ગામમાં રહેતો હતો એક ગરીબ પરિવાર, રામજી, તેની પત્ની સીતા અને તેમનો નાનો દીકરો રાજુ. રામજી ખેતમજૂરી કરીને બે ટકનું ગુજરાન ચલાવતો. તેમની પાસે એક નાનકડી જમીન હતી, જે તેમના પૂર્વજોની નિશાની હતી. પરંતુ ગામના માથાભારે સરપંચ વિરમદેવ અને તેના ગુંડાઓની નજર આ જમીન પર હતી. એક દિવસ વિરમદેવે રામજીને બોલાવ્યો અને કહ્યું, રામજી, તારી આ જમીન અમને આપી દે. બદલામાં હું તને થોડા પૈસા આપીશ. રામજીએ ના પાડી, કારણ કે એ જમીન તેના પિતાની યાદ હતી. વિરમદેવે ધમકી આપી, જો નહીં આપે તો બળજબરીથી લઈ લઈશ. થોડા જ દિવસોમાં રાત્રે વિરમદેવના માણસોએ રામજીના ઘરે હુમલો કર્યો. ખેતરોના દસ્તાવેજો ચોરી લીધા અને જમીન પોતાના નામે કરી લીધી. રામજી અને સીતા નિરાશ થઈ ગયા, પરંતુ તેમની આંખોમાં એક જ અગ્નિ હતી, તેમના દીકરા રાજુને ભણાવીને મોટો માણસ બનાવવાની. રાજુ નાનો હતો પણ સમજણો હતો. તે જાણતો હતો કે માતા પિતા કેટલી મહેનત કરે છે. રામજી દિવસે ખેતરોમાં કામ કરતો અને સીતા ગામમાં ઘરકામ કરીને બે પૈસા લાવતી. રાજુને ભણવાનો ખૂબ શોખ હતો. તે રાત્રે ઝૂંપડીમાં દીવાના અજવાળે પુસ્તકો વાંચતો. રામજીએ રાજુને કહ્યું, બેટા, આ જમીન ગઈ, પણ તું જો ભણી ગણીને મોટો માણસ બનીશ તો આપણું ગૌરવ પાછું આવશે. રાજુએ દિવસ રાત એક કરી લીધી. ગામની શાળામાં તે હંમેશા પ્રથમ આવતો. શિક્ષકો તેની પ્રતિભાથી પ્રભાવિત હતા. પરંતુ ગરીબીએ તેનો રસ્તો રોકવાનો ઘણો પ્રયાસ કર્યો. ઘણી વખત રાજુને શાળાની ફી ભરવા માટે પૈસા ન હતા તો સીતા પોતાની એકમાત્ર ચૂડી વેચી દેતી. રામજી રાત્રે ગામના ચોકમાં ચા વેચવા લાગ્યો, જેથી રાજુના પુસ્તકોનો ખર્ચ નીકળી શકે. સમય વીતતો ગયો. રાજુએ 10મું ધોરણ પૂરું કર્યું અને શિષ્યવૃત્તિ મેળવીને શહેરની મોટી કોલેજમાં પ્રવેશ મેળવ્યો. તેણે દિવસે નોકરી કરી અને રાત્રે અભ્યાસ કરીને મેડિકલની પરીક્ષા પાસ કરી. વિરમદેવ અને ગામના લોકો હસતા, આ ગરીબનો દીકરો ડૉક્ટર બનશે ખરો? પરંતુ રાજુએ ક્યારેય હાર ન માની. તેના માતા પિતાની મહેનત અને પોતાના લગનથી તે ડૉક્ટર બન્યો. ડૉક્ટર રાજુ ગોવિંદપુર પાછો ફર્યો. તેણે ગામમાં એક નાનકડી હોસ્પિટલ ખોલી, ગરીબોની મફત સારવાર શરૂ કરી. ગામના લોકો તેની પ્રશંસા કરવા લાગ્યા. રાજુએ પોતાની કમાણીથી ગામમાં જમીન ખરીદવાનું શરૂ કર્યું. ધીમે ધીમે તેણે એટલી જમીન ખરીદી લીધી કે તે ગામનો સૌથી મોટો જમીનદાર બની ગયો. આશ્ચર્યની વાત એ હતી કે તેણે વિરમદેવની જમીન પણ ખરીદી લીધી, જે હવે દેવામાં ડૂબેલો હતો. એક દિવસ વિરમદેવ રાજુની હોસ્પિટલે આવ્યો. તેણે બીમારીએ ઘેરી લીધો હતો. રાજુએ તેની સારવાર કરી અને કહ્યું, સરપંચજી, જમીન તો આવે અને જાય, પણ માનવતા અને મહેનત ક્યારેય નથી હારતા.
વિરમદેવે શરમથી માથું નમાવ્યું અને માફી માંગી. મિત્રો, આ વાર્તા શીખવે છે કે ગરીબી, મુશ્કેલીઓ અને અન્યાય તમારા સપનાને રોકી શકે નહીં, જો તમારી પાસે દ્રઢ નિશ્ચય, મહેનત અને સકારાત્મક વિચારો હોય. રાજુએ ન માત્ર પોતાનું ગૌરવ પાછું મેળવ્યું, પણ ગામના લોકો માટે પણ પ્રેરણા બન્યો. મહેનત અને ધીરજથી કોઈ પણ લક્ષ્ય હાંસલ કરી શકાય છે.